મધ્ય ગુજરાતમાં થઈ મેઘમહેર. છોટાઉદેપુરમાં વરસ્યો ધીમી ધારે વરસાદ. છોટાઉદેપુરના પાવી જેતપુર પાસે ભારજ નદી પર ગ્રામજનોએ બનાવ્યું હતું ડાયવર્ઝન. સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝનનું ધોવાણ થયું. બે દિવસ પહેલા જ ગ્રામજનોએ બનાવેલું ડાયવર્ઝન ધોવાતા વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરનો ફેરો પડશે. તો દાહોદમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની થઈ પધરામણી. દાહોદ શહેરમાં એક ઇંચથી વધુ વરસાદ વરસતા રસ્તા પર વહેતા થયા પાણી. વરસાદી માહોલની વચ્ચે જન્માષ્ટમીની યાત્રામાં ભક્તો ઝૂમતા નજરે પડ્યા. તો દાહોદના ગરબાડામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. મધ્ય ગુજરાતમાં થઈ મેઘમહેર. છોટાઉદેપુરમાં વરસ્યો ધીમી ધારે વરસાદ. છોટાઉદેપુરના પાવી જેતપુર પાસે ભારજ નદી પર ગ્રામજનોએ બનાવ્યું હતું ડાયવર્ઝન. સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝનનું ધોવાણ થયું. બે દિવસ પહેલા જ ગ્રામજનોએ બનાવેલું ડાયવર્ઝન ધોવાતા વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરનો ફેરો પડશે. તો દાહોદમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની થઈ પધરામણી. દાહોદ શહેરમાં એક ઇંચથી વધુ વરસાદ વરસતા રસ્તા પર વહેતા થયા પાણી. વરસાદી માહોલની વચ્ચે જન્માષ્ટમીની યાત્રામાં ભક્તો ઝૂમતા નજરે પડ્યા. તો દાહોદના ગરબાડામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ.